બારડોલીને પોતાની કર્મભૂમિ બનાવનાર અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના વિચારોના ગુણગાન ગાવા અને એ વિચારોને ઉજાગર કરવાના હેતુ સાથે કાર્યક્રમ યોજાયો હતો. બારડોલીને પોતાની કર્મભૂમિ બનાવનાર અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના વિચારોના ગુણગાન ગાવા અને એ વિચારોને ઉજાગર કરવાના હેતુ સાથે કાર્યક્રમ યોજાયો હતો. બારડોલી સત્યાગ્રહે સરદારની નેતાગીરી અને ખુમારી તેમજ અહિંસાથી પણ સફળતા મેળવી શકાય તે સાબિત કરી આપ્યું. સંગોષ્ઠી કાર્યક્રમમાં હાજર રહેલા લેખક અને વક્તાઓએ સરદાર વલ્લભભાઈ પટેલના જૂના પ્રસંગો વાગોળ્યા. કથાકાર મોરારી બાપુની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દિલ્હીના લોકસભાના સ્પીકર વિજેન્દ્ર ગુપ્તા, લેખક ડોક્ટર વિશાલ ભાદાણી, લેખક વસંત ગઢવી, જાણીતા વક્તા જય વસાવડા, બારડોલી ધારાસભ્ય ઈશ્વર પરમાર ઉપસ્થિત રહ્યા. હાજર રહેલા મોરારી બાપુએ ધર્માંતરણ મુદ્દે પ્રતિક્રિયા પણ આપી હતી. ભય અને પ્રલોભન આપી કોઈ કોઈનું ધર્માંતરણ નહીં કરવું જોઈએ તેમ મોરારી બાપુએ જણાવ્યું હતું.